મોટી વિરાણી ગામે મુસ્લિમ જમાત દ્વારા ઈદે મિલાદુ નબીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જુલુસ કાઢવામાં આવ્યું હતું. જમાતના મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા. મૌલાના ઇબ્રાહીમભાઈ, મૌલાના ફકીર મામદ મુક્તવલી, હાજી દાઉદ ચાકી, ધુલાભાઈ કુંભાર, પ્રમુખ અબ્દુરેમાન ચાકી, ઉપપ્રમુખ રમજાન કુંભાર, મંત્રી ઉમર એસ ખત્રી, અલી મામદ ખલીફા, મામદભાઈ સાટી, અબ્દુલ્લા ચાકી, હાજી નૂર મામદ ખત્રી, ફકીર મામદ ખત્રી, ઇમ્તિહાન બાવા તેમજ જાકબ સાટી, શબીર લંગા, ઓસમાણ લંગા, અબ્દુરેમાન સમેજા. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ઈદનો તહેવાર એકતાનો સંદેશ આપે છે તેવું જણાવ્યું હતું. સરપંચ ગોવિંદભાઈ બડિયા, ન્યાય સમિતિના ચેરમેન કાનજીભાઈ બડિયા, રામજીભાઈ મીઠુ ગોરડિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.